Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં ને? તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો ચાલો, તો આજની શું શું, ગઈકાલે તો આપણા ઘરે રાંદલ માતાજી પધાર્યા હતા અને નિવેદ હતા, તો બધું કામ પતી ગયું છે. આજ તો બહુ થાક લાગ્યો છે એમ તો. તો હવે જોઈએ આજે શું કરીએ છીએ આપણે. બા, શું જમો?
ઓ બસ લાડવા કા લાડવા, સેવ ટમેટાનું શાક, રોટલી, ખીર.
ખીર.
હાલ્યો રોટલો.
હા,
થોડુંક ઢોકળા રાખજે, મેં કાલ ખાધા નથી.
હવે દઈ દે, મારે નથી ખાવાનું.
દાદા, ખીર ખાવ છો ને?
હો, બોલો. હો, ખીર, સેવ ટમેટાનું શાક, લાડવા,
તમને તો આજે જલસા, બધું ગળ્યું ગળ્યું.
ગળ્યું ગળ્યું હો. મજા મજા.
બાજરાના રોટલા.
હમ
હોય રિયા, રિયા તને ભાવ્યું તો બોલે.
હમ.
કાકી લઈ લે, ખાવી મેં દે દે.
કેવા થાકી ગયા બા?
ના, કાંઈ ના, મેં કઈ કાપડ નથી કર્યું. ટેન્શનમાં થાક લાગે.
એવું મને ઓલો.
હેલો ગાઈસ, ચાલો તો અમે બહાર જાય છીએ. સીધ જાય છે ભાઈ.
પાણીપુરી ખાવી.
હાલો તો બધા પાણીપુરી ખાવા. રિયા, તને નહીં ભાવે ને?
હા, બહુ ભાવે.
બહુ ભાવે કા?
બહુ ભાવે. હાલો તો બા નો આવ્યા?
બારનું આ કે લેતા આવજો થોડી.
સારું, તો બા હાટુ લેતા જા.
પગ દુખે છે.
પગ દુખે છે.
પગ કા?
હા.
હરિયાણા તો મોટું.
ફોટો પાડ લો કે સાચું છે ફોટો?
હાલો, પાણીપુરી ખાવી ને?
ના રે ના.
તમે રાહ જોતા હતા પાણીપુરીની?
હે?
પાણીપુરીની રાહ જોતા હતા તમે?
ના, મેં મગાવી નથી.
ચપાઈ નથી ખાઈ લઈ.
મેં કીધું ને, પૂછ્યું.
ના તો પેલા નથી કીધું મારે કોરી લેતા આવજો, ચીપાઈ ગઈ.
માં તો ખવાય.
આ બા
કઈક બોલો.
હા, શું બોલો? જ્યારે પાણીપુરી ખાઈ બીજું હું પાણીપુરી ખાઈ.
બહુ ભાવે ને પાણીપુરી?
હાલો.
પાણીપુરી ખાઈ ને
બહુ ભાવે ને?
હા, ભાવે હો. હાલો, લઈ જજો બધા. હમણાં આવી જાઓ બધા.
અમે ખાય.
અમે તો ખાઈને આવ્યા, તમારા આટું લઈ આવ્યા.
એટલે ચાર ગોટી ખા લીધી.
સાબુ લઈ આવ્યા, તમે મગાવ્યા હતા ને?
બે જ કીધી હતી મેં, લે ને
બે માં શું વરે કા?
બે માં શું થાય?
પૈસા તાપા પર લઈ લેજે.
કઈ નથી કરતા. હા, તમે દહ તો ઘૂમીના વહી જતા એમાં.
આપી દો, આપી દો, પેલા આપી દો પૈસા.
હા, ઉભી તો પાકેટ પાકેટ કે ગોદું ઉંદેડા તાડી ગયા. પાકેટ પાકેટ ઉંદેડા તાડી ગયા.
તો ગોટાઈ ઉંદેડા તાણી ગયા.
હે, એ વાત સાચી. પાણી.
શું કરો છો?
બસ કેરીની છાલ સુધારું છું, રસ બનાવો છે આજ તો.
હમ.
હમ રસ ને બીજું?
રસ રસ, સૂકી દાળ, ભાત, રોટલી.
હમ.
રસ આવે તો સૂકી દાળ જ ભળે ને.
હા, એ વાત સાચી.
તો પછી સ્મિતને બહુ ભાવે રસ ને સૂકી દાળ, તો આજે એના માટે એ બનાવી.
હમ. હમ.
આપણે તો પાણીપુરી ખાઈને આવ્યા એટલે કઈ ભૂખ છે ને એટલી બધી.
હા, એ વાત સાચી હો.
હાલો તો બધા જમવા.
હમ.
હમણાં બની જાય એટલે દેખાડું તમને કેવું બન્યું છે.
હમ.
સુમિત નું કઈ હતો?
દિયો દિયો બા, રસ દિયો.
બા, રસ દ્યો તો થોડોક.
હા, એ હા,
સ્મિતને દિયો.
તમે કિરણભાઈ રસ લ્યો.
હવે મેં લઈ લીધો.
લ્યો લ્યો થોડોક.
ના આવે નહીં હો.
દાદાને તો મોજ પડી ગઈ.
બધા
અરે મગની છૂટી દાળ, રસ,
બહુ મસ્ત.
સ્પેશિયલ આઈટમ.
રોટલી, અથાણું, મજા આવી ગઈ.
હા, દાદાને ને સ્મિતને.
હમ.
કા સ્મિત?
શું શરમાય છે?
રોટી દેતા પપ્પા.
એક રોટલી લે.
અરે
માર્કેટે એક બાપા બકાલ લેવા તો એક ભાઈ, સાયકલ વાળા ભાઈ એને પછાડ્યા.
કોણ? હા
અરે બાપા કે મને છોલી રાખ્યો. બાપા એ કે તમે ભાઈ છાડી હા, એ કે આજે સાયકલ ને રોજ ખટારો લઈને આવો,
એટલે બધી પાણીપુરી ખાવા ગયા
તમે ભાઈશાળી છો.
થોડોક
હતા.
હા.
થોડો કઈ નહીં હાલે.
બોલો.
વાડીએ છાસામાં કરતા આવડે આવડે ટોપિયા પહેરાવી દહીંના નાખી ગોરીમાં. પછી માથે ઇલેક્ટ્રિક ઝેણી, પેલા ઇલેક્ટ્રિક ઝેણી નહોતી, પછી આવી દોયડું લઈને રાંધવા જાઓ.
ઓલું દોયડું લે છે,
શિયાળામાં તો મરી જાય આખી આખી, પણ છાસ માખણ નહોતા તેમાંય. પછી જળને કઈ ગરમ પાણી નાખી ઊંચું ઊંડું મૂકીને આને પણ ગમે તમે બે અડુમાં મારજો ને જરાક વધારે તો ઝટ છાસ થઈ જાય.
થોડીક અમે ફેરવી દઈએ.
એવી છાસ મીઠી હોય.
હવે ક્યાં એવું મળે?
માખણ માખણ માથે તરે તો એમ છાસ હવે થઈ ગઈ બરોબર.
બધા છાશ લેવા આવતા હતા.
હા
હવે તો મમરાની છાશ મળે.
હા, તમે જૈણી ખૂબ ફેરો ને છાસ મીઠી જાય.
હા, હવે તો
હા
જૈણી ફેરવાની ખૂબી છે. તો કાલ બ્લેન્ડર દહીંમાં મારજે મોટા ટોપી એમ ઠરવી, તું મીઠી છાસ થાય.
એટલે બધી.
ચાલીસ વર્ષના છે ને વિધુર થયા, વહુ આવી ગયા છે. કે ગોયરું કે હવે ઘર નથી કરવું, વહુ આવી ગયા, કાંઈ વાંધો નહીં.
બા, જાઓ.
એટલે બાપા એક દી સિરાવા બેઠા, એ કે બેટા દહીં દેજો ને. તો વહુ કે દહીં નથી. તો એ કે નહીં હોય બાપા. આમથી આમ કે બાપાએ આટો માર્યો ને તો છોકરાને દહીં દીધું અને બાપાનો ફૂટો ગયો. બાપા બીજું ઘર કરી આવ્યા અને એને થયા બે છોકરા અને કે પાડ તન ભાગ આવે. એટલે એકલો ધણી હતો ભાગનો, હવે તન ભાગ પાડી ગયો. બે ઓલા છોકરા નવી માના થયા.
હા.
અને વહુ પછી ખીજાની ઘરમાં ગયો ને એટલે એ બાપાને કે દહીં થોડું દહીં ધો તો આ ઘર તો ન કરે બાપા કે
પછી ઓલો એક એક ચમચી એક બાપાને દહીં દઈ દીધો તો આ બધામાં ભાગ તો ન પડત નહીં કે.
બધું આપણે એકલાનું એમ.
એટલે એવું અમુક.
જમી આવ્યા? શું જમ્યા?
ઘંટા મજા આવી તને.
ઓવર ઇટિંગ થઈ ગઈ. ઓછું જમતા હોય તો આપણને હવે નથી ને તો ભલે. હાલો બધા એ તળાવની પાળે બેસવા.
મારે આગળ ન લેવા જાય છે તારે
હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ સોડાવાલા ને ત્યાં એમના આઉટલેટે. તો ચાલો આપણે અંદર જઈએ. પણ અંદર તમે જોઈ શકો છો, મિત ઓર્ડર આપે છે ને ચાલે આપણે એનું મોકટેલ ટ્રાય કરીએ. ભાઈ મોકટેલ બનાવે છે.
સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છું, સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છું.
યસ.
હા, તો એમ કે ઉપર ન આવું, હલાવવું નહીં પડે. અને એક હા, એક પેક કરવાનું.
કેવો છે?